હેલો એવરીવન, કેમ છો બધા? અત્યારે ગરમીની સિઝન ચાલે છે. કેવી પડે છે તમારા સિટીમાં કે તમારા શહેરમાં ગરમી? તાપમાન કેટલું છે? તમને બહાર નીકળી શકો છો કે નહીં? કમેન્ટમાં જણાવો. આજે આપણે સિઝન તો ગરમીની ચાલે છે, તો પણ આપણે મેથીના ગોટા, કાઠિયાવાડી સ્પેશિયલ મેથીના ગોટા બનાવવાના છીએ. તો ચાલો હું તમને તેની રેસીપી બનાવું. આ રીતે જો તમે મેથીના ગોટા ઘરે બનાવશો તો શ્યોર કે ખૂબ સરસ બનશે. અને આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને પછી કમેન્ટમાં જણાવજો કે સારા બને છે કે નહીં તમારાથી. આ હું બનાવું છું એ રીતે બનાવીને તમે જોશો તો સારા જ બનશે. અને પછી ટ્રાય કરો અને કમેન્ટમાં જણાવો કે કેવા લાગ્યા મેથીના ગોટા.
તો મેથીના ગોટા એટલે કે ભજીયા બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સ લઈને ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે શું લેશું એ બનાવતી વખતે જ હું તમને જણાવું છું. એક વાસણ લઈ સૌપ્રથમ એમાં મેથી લીધી છે. મેથીને કટિંગ કરીને લઈ લેવાની. ધાણાને કટિંગ કરીને ધાણા લઈ લેવાના. હાફ બાઉલ મેથી અને હાફ બાઉલ ધાણા. બહુ તીખા પણ નહીં ને બહુ મોળા પણ નહીં એવા મરચાંને ઝીણા કટ કરીને લીધા છે. લસણને આપણે ખાંડીને લીધું છે, એટલે કે પીસીને. ત્યારબાદ આપણે એમાં બેસન એટલે કે ચણાનો લોટ, જે ગાય સાફ ચણાનો લોટ આવે છે એ એડ કર્યો છે. 2 ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આપણે. ચણા લોટમાં થોડુંક મીઠું વધારે જોતું હોય છે, તો ટેસ્ટ કરીને ઓછું લાગે તો એડ કરવાનું ફરી. અને સોડા નાખી છે, ખાવાનો જે સોડા આવે એ લેશું. ત્યારબાદ સોડાને એક્ટિવ કરવા માટે આપણે એની ઉપર લીંબુનો રસ નાખશું. આ રીતે બધું એડ કરીને ત્યાર પછી પાણી એડ કરતું જવાનું છે. આવી રીતે પહેલાં મિક્સ કરી દેશું થોડું, ત્યારબાદ પાણી એડ કરશું. બધો કોરો મસાલો પહેલાં મિક્સ કરી લઈએ તો પછી પાણી નાખીને વધારે પેલું નહીં કરવું પડે, હલાવવું ન પડે. પાણી નાખીને જો તમે આ બેટરને વધારે હલાવ્યા કરશો તો એ ચીકણું થઈ જશે અને તમારા ભજીયા સારા નહીં બને. એટલા માટે પાણી નાખ્યા પહેલાં પહેલાં મિક્સ કરી દેવાનું બધા મસાલા. ત્યારબાદ જે પ્રમાણે પાણી જોઈ એ પ્રમાણે પાણી લઈ હલાવી નાખશું આપણે, મિક્સ કરી દઈશું.
બેટરને બહુ પતલું પણ નથી કરવાનું ને બહુ જાડું પણ નથી રાખવાનું. જો તમે બહુ પતલું કરશો તોય ભજીયા નહીં મૂકી શકાય અને જાડું રાખશો તો તમારા ભજીયા પોચા નહીં બને. એટલે એ પ્રમાણે પાણી એડ કરતું જવાનું છે કે ભજીયા મૂકવામાં તમને ફાવે. ત્યારબાદ આમાં થોડો ચણાનો લોટ અને એડ કર્યો છે અને પાણી એડ કર્યું છે. મસાલો વધારે હતો તો થોડો ચણાનો લોટ ફરી એડ કરી દીધો અને પાણી એડ કરીને આ ટાઈપનું બેટર આપણે બનાવ્યું છે. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો. ત્યારબાદ 7થી 10 મિનિટ સુધી તેલ ગરમ કરી એમાં ભજીયા મૂકવાના. આ રીતે એક એક ભજીયા મૂકી દેવાના છે. તમે જોઈ શકો છો, એક એક કડી પણ નથી થતી, એટલું સરસ આપણું બેટર બન્યું છે. ભજીયા એકદમ જ મૂકતાની સાથે ફૂલાય છે આખા અને ભજીયા તળાય અને જાતે જ ફરી જાય છે. એટલે આપણે સમજવાનું કે આપણા પરફેક્ટ ભજીયા બને છે. તમે જોઈ શકો છો, મોટા મોટા ને કેટલા મસ્ત ભજીયા થયા છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા. ભજીયાને આપણે 3થી 4 મિનિટ માટે થવા દેશું. તળાઈ જાય પછી એક ભજીયા કાઢીને ચેક કરી લેવાનું કે અંદરથી કાચું નથી. કાચું ન હોય તો તમે કાઢીને આમને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરશો તો તમને ખૂબ સરસ લાગશે સ્વાદમાં. ના કાઠિયાવાડી લોકો, સુરતી લોકો બધાને જ મેથીના ગોટા કે ભજીયા ખાવાનું ખૂબ પસંદ હોય છે. એમાંય ચોમાસું અને શિયાળાની સિઝનમાં તો બધા ખૂબ બનાવતા હોય છે, સાંજના ટાઈમે કે ગેસ્ટ આવે ત્યારે. આ રીતે આપણે ભજીયાને બરાબર કૂક થવા દેશું. સરસ થઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં કાઢી લેશું. પ્લેટમાં આપણે પેપર રાખ્યું છે, જેથી કરીને વધારાનું ઓઇલ ઓબ્ઝર્વ કરી લે. તમે જોઈ શકો છો, ભજીયું અંદરથી એકદમ સરસ કૂક થઈ ગયું છે, કાચું નથી રહ્યું અને સરસ પોચું બન્યું છે. Ready to serve and enjoy it.
So guys, please like, share and subscribe my channel for more beautiful content. Thank you so much. Have a good day ahead.